અમદાવાદ શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં ધોધમાર વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. હાટકેશ્વર સર્કલ પર પાણી ભરાઈ જતા બે કલાક માટે ટ્રાફિક ઠપ થઈ ગયો હતો. ત્યાં જ આવેલા ખોડિયાર મંદિર પણ વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયું હતું. ખોખરા વિસ્તારમાં આવેલી ગુજરાત હાઉસિંગ બોર્ડની અનેક બિલ્ડિંગોમાં ઘરોના ઓટલા સુધી પાણી ફરી વળ્યા. લોકોને ઘરોમાંથી બહાર નીકળવું મુશ્કેલ બની ગયું હતું. હાટકેશ્વર વોર્ડની ઘણી સોસાયટીઓ અને ચાલીઓમાં વરસાદી પાણી ઘરોની અંદર સુધી ઘૂસી ગયા હતા. ખોખરાની સીટીએમ સુધી માર્ગ પાણીમાં ગરકાવ થઈ જતા રસ્તા પર વાહકોની વાહનોની લાંબી કતારો લાગી છે. ટ્રાફિક વ્યવસ્થાને પણ અસર થઈ હતી. ખારીકટ કેનાલમાં પણ પાણીનો નિકાલ ધીમો હોવાને કારણે સ્થિતિ વધુ વણસે છે. ગોરખના કૂવાથી અમરાઈવાડી સુધીનો એકસો બત્રીસ ફૂટનો રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. ડિવાઈડર સુધી પાણી પહોંચી જતા વાહન ચાલકો માટે જોખમી વધી ગયું.